હમણાં ઘણા સમયથી યુદ્ધની શરૂઆતની પહેલાં અને યુદ્ધ પૂરું થયું પછી POK લેવાની વાત છે. હવે હાવ ગાંડીના બુદ્ધિ વગરના હોય ને તોય ભાન પડે કે ભાઈ, POK લઈને શું કાઢી લેવું છે? એક આટલું કાશ્મીર નથી હચવાતું, આટલા કાશ્મીરમાંથી આ પંડિતોને બધાએ આ મુસલમાનોએ હાંકી કાઢ્યા હતા ખરાબ રીતે, અને આ નમાલીના બધા જોતા રહ્યા, કાંઈ કરી ન શક્યા, અને હજી POK લેવાની વાત કરે છે. એટલે આ દેશના પૈસા છે જે વિકાસના, એ બધા ઓલા નકામીના માણસો માટે ઉપયોગ કરવો છે એમ. આ હાવ બુદ્ધિ વગરનું કામ છે. અને અકલમઠી આ દેશની પ્રજા જે છે 80-90% એ તાળીઓ પાડ્યા કરે ને બસ POK, હું POK હાલી નીકળ્યા છો તે. એ બધા ત્રાસવાદીને હજી આ દેશમાં ભેળવી અને હજી વધારે તકલીફ ઊભી કરવી છે એમ ને. એ જ ભાઈ, તમારું જે આપણી પાસે છે કાશ્મીરી હાચવીને બેહો, બરાબર. બાકી કોઈ બીજા દેશ લેવાનું કે બીજું કંઈ પાકિસ્તાનના ટુકડા કે લેવાનું કંઈ વિચારતા જ નહીં, કારણ કે ત્યાં ભૂખના પેટના ભંગારિયા ત્રાસવાદી બધા પેદા થયેલા છે અને એ ન્યાય નડે છે. એ પછી આ ભારતને નડવાનું કામ કરશે, અત્યારે પાકિસ્તાનમાં નડવાનું કામ કરે. એટલે આવી કોઈ વાત જ ન કરાય POK લેવાની. કાંઈ હાવ હું સમજે છે મનમાં આ લોકો બધા, આ પોલિટિકલ માણસો હોય કે બીજી પ્રજા હોય, એને પાકિસ્તાન ઓલા કાશ્મીર બીજું લઈ લેવું છે હજી. અરે ભાઈ, લઈને તો હું હજી આ દેશમાં આપણા ઇન્કમ ટેક્સના અને આ ટેક્સ ભરેલા પૈસા છે કરોડો રૂપિયા, એ આપણા દેશમાં આપણા લોકો માટે વાપરવાના છે. આવા નકામીની પ્રજાની પાછળ વિકાસના નામે પૈસા બગાડવાની જરૂર નથી. સરકારને ભાન હોવી જોઈએ આવી. કદી POK લેવાની કે એવી વાતે નહીં કરવાની ને વિચારવાનું નહીં, અને પ્રજાના મગજમાં ખોટો ભ્રમ ફેલાવવામાં. એ એની પાસે જે છે એની પાસે રહેવા દો અને એમાંથી કાંઈ ફાયદો કાઢી નથી લેવાનો. તમે બે પાકિસ્તાન અમે ભાગલા પાડ્યા, બાંગ્લાદેશ કીધું તો એ બાંગ્લાદેશ પાછું એ લોહી પીવાનું કામ કરે આપણા માણસોને મારવાનું. હવે તમે એટલું કામ કરો કે પાકિસ્તાનના બાંગ્લાદેશમાં જે હિન્દુઓ છે એને અહીંયા આવવું છે તો એને સત્વરે આશ્રય આપી અને ભારતનું નાગરિકત્વ આપો ને તો એ ઘણું મોટું કામ થઈ જાય. તમારે બીજું કાંઈ કરવાની જરૂર નથી. ઊંધા ઊંધા મથોમાં એ કામ એ કરતા નથી. તમે એને બધાને કહો કે ભાઈ, તમે તારે જેને અહીંયા આવવું હોય એને આવતા રહ્યો, અને તમને અહીંયા નિરાશ્રિત તરીકે રાખીને પછી એને આગળ જે કાંઈ સરકાર વિચારે એ કરવા દો. બાકી તમે મહેરબાની કરીને POK લઈ લેવું છે અને POK અંગે ચર્ચા કરવી છે, હા હા અકલ મઠીના છે, કાંઈ સમજ્યા વગરનું મંડી પડ્યા છે. અને આ પ્રજાને ભાન નથી ને, એટલે પ્રજાને એમ થાય કે હા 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 પાકિસ્તાન તમારું ડોલ લઈને તો આ બધા આ નકામીના જે ન્યા નડે છે એને આ દેશમાં ભારતમાં ભેળવીને પછી અહીં ઝાઝા ત્રાસવાદી અહીં ઊભા કરવા છે એમ ને તમારે.
શાંતિથી પ્રજાને રહેવા નથી દેવાની. એટલે આટલું કાશ્મીર છે તોય એની અંદર એ આટલા બધા કેટલા હેરાનગતિ કરી હતી. આ બધા પંડિતોને ત્યાંથી કાઢ્યા જ હતા ને એ મુસલમાનો, એ બધા એ માયલા જ છે, એ નીચ પ્રજા છે જે હરામી, એ માયલા જ છે એ બધા કાશ્મીરમાં હોય કે ત્યાં બાજુમાં એ છે બધી એક જ ડોશીના છે અને એક જ એ ડીએનએ વાળા છે. એટલે કોઈ દિવસ આવું કાંઈ વિચારોમાં અને સાના માના દેશના જે લોકો સારી રીતે જીવન જીવે છે એનું કલ્યાણ થાય એની કાળજી રાખો. ઓકે, ઓમ.